નમસ્કાર. દિન વિશેષ છ સપ્ટેમ્બર, સુરેશ જોશી પુણ્યતિથિ. સુરેશ હરિપ્રસાદ જોશી, જન્મ ત્રીસ મે ઓગણીસો એકવીસ, અવસાન છ સપ્ટેમ્બર ઓગણીસો છ્યાસી. સુરેશ જોશી ગુજરાતી ભાષાના કવિ, વાર્તાકાર, નવલકથાકાર, નિબંધકાર, વિવેચક, સંપાદક, અનુવાદક હતા. તેમણે ગુજરાતી સાહિત્યમાં અર્વાચીન ચેતનાનો પ્રારંભ કર્યો હતો. સુરેશ જોશીનો જન્મ દક્ષિણ ગુજરાતના બારડોલી નજીક આવેલા વાલોડ નગરમાં ત્રીસ મે ઓગણીસો એકવીસના રોજ થયો હતો. તેમણે શાળાકીય શિક્ષણ સોનગઢ અને ગંગાધારા ખાતે પૂર્ણ કર્યું હતું. ઓગણીસો આડત્રીસમાં તેમણે નવસારીમાંથી મેટ્રિક ઉત્તીર્ણ કર્યું. મુંબઈની એલ્ફિન્સ્ટન કોલેજ ખાતેથી તેમણે ઓગણીસો તેતાલીસમાં બીએ અને ઓગણીસો પિસ્તાલીસમાં એમએની પદવી મેળવી. તે જ વર્ષમાં તેઓ કરાચીની ડીજે સિંઘ કોલેજમાં અધ્યાપક તરીકે જોડાયા અને પછી ઓગણીસો સુડતાલીસમાં વલ્લભ વિદ્યાનગરની સરદાર પટેલ યુનિવર્સિટીમાં જોડાયા. ઓગણીસો એકાવનથી ઓગણીસો એક્યાસીમાં તેમની નિવૃત્તિ સુધી તેઓ વડોદરાના મહારાજા સયાજીરાવ વિશ્વવિદ્યાલયમાં લેક્ચરર, પ્રોફેસર અને છેલ્લે ગુજરાતી વિભાગના અધ્યક્ષ રહ્યા. કોલેજ જીવન દરમિયાન તેમણે ફાલ્ગુની સામયિકનું સંપાદન કાર્ય કર્યું હતું. ઉપજાતિ તેમનું પ્રથમ સર્જન હતું. તેમણે મનીષા, ક્ષિતિજ, એતદ અને ઉહાપોહ સામયિકોનું સંપાદન કર્યું હતું. સુરેશ જોશીનું સાહિત્ય સર્જન. સુરેશ જોશી ગુજરાતી સાહિત્યમાં ઓગણીસો પંચાવન પછી શરૂ થયેલ ગાંધીયુગ પછીના આધુનિક ચેતનાના અગ્રણી હતા. નિબંધનું લલિત સ્વરૂપ એમણે જનાંતિકેમાં સિદ્ધ કર્યું છે. આ ઉપરાંત એમના ઇદં સર્વમ અહો બત કિમ આશ્ચર્યમ અને ઇતિ મે મતિ નિબંધ સંગ્રહોનું સર્જન કર્યું છે. ગૃહપ્રવેશ, બીજી થોડીક, અપિ ચ, ન તત્ર સૂર્યો ભાતિ, એકદા નૈમિષારણ્યે વગેરે વાર્તા સંગ્રહોનું સર્જન કર્યું છે. ગૃહપ્રવેશ, કુરુક્ષેત્ર, લોહનગર, એક મુલાકાત, વરપ્રાપ્તિ, પદ્મા તને એમના સુપ્રતિષ્ઠિત વાર્તા નમૂનાઓ છે. છિન્નપત્ર, વિદુલા, કથાચક્ર અને મરણોત્તર એમ એમની ચારેય નવલ લઘુનવલોનું સર્જન કર્યું છે.
પુરસ્કારો: ઓગણીસો એકોતેરમાં તેમણે રણજીતરામ સુવર્ણચંદ્ર ચંદ્રક એનાયત થયો હતો. ઓગણીસો પાસઠમાં જનાંતિકી માટે નર્મદ સુવર્ણચંદ્રક એનાયત થયો હતો. છ સપ્ટેમ્બર ઓગણીસો છ્યાસીના રોજ નડિયાદ ખાતે તેમનું અવસાન થયું હતું. જય હિન્દ. Alpa Sathavaraના નમસ્કાર.